નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 ડિસેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. આજની મગફળીની હરાજી વિશેની વાત કરી મિત્રો, તો નવી જમીન 16 વીઘા છે, તેમાં અત્યારે મગફળીની હરાજીનું કામકાજ ચાલુ છે. હાલ સવારની વાત કરી મિત્રો, તો 4 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થયું હતું. ત્યારબાદ એ બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને અત્યારે હરાજીનું કામકાજ છે તે 3 નંબરના બ્લોક સુધી પહોંચી ગયું છે. અત્યારે મિત્રો ટી બ્રેક પડી ગયો છે, તમે જોઈ શકો છો તે ચાનો બ્રેક પડી ગયો છે ને 10 વાગ્યાનો સમય થઈ ગયો છે. તમને આ બજાર ભાવ છે તે 10 વાગ્યાની આસપાસના જણાવી રહ્યો છે. હમણાં થોડી જ વારમાં ફરી પાછું આ 3 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને એક વકલ 1161માં વેચાઈ ગયો છે. આ બીજો માલ છે, આના ભાવ જાણી. આના 1196 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આ પહેલા વેચાણો એ માલ છે, 1100 ને કંઈક 61 રૂપિયા ભાવ થયો છે. રેમ્બો મગફળી છે, જોઈ શકો છો આ ટાઈપનો માલ છે. વજનની વાત કરીએ તો હળવો છે ભાઈ, એટલો બધો વજન છે નહીં. તમને એક બે દાણાના દેખાડું તો દાણા તમે જોઈ શકો છો, આ ટાઈપના દાણા માલ છે. અને 1161 રૂપિયા ભાવ થયો છે. આના 1196 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલ વજનવાળો છે ભાઈ, એકદમ સારો વજનવાળો માલ છે. આના 1196 રૂપિયા ભાવ થયો છે. આ માલ છે ભાઈ, આ વજનવાળો માલ છે, 1196 રૂપિયા ભાવ થયો આનો. 1281 રૂપિયા ભાવ થયો ભાઈ આ માલનો. તો મિત્રો, 1281 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ગિરનાર મગફળી છે, 1281 રૂપિયામાં માલ વેચાણો છે. વજનવાળો સારો માલ છે, એકદમ હુકો કોરો માલ છે. 1281 રૂપિયા ભાવ થયો છે આ માલનો. આ ક્વોલિટી માલ છે, 1281 રૂપિયા ભાવ થયો.
હાલા ધીરુભાઈ, સારું છે. આ ઉભા રહો, જોવા દેજે. હાલ પરેશભાઈ, હાલ ભાઈ.
35, 40, 51,
મિત્રો, 1456 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 66 નંબર મગફળી છે, વજનવાળી છે ભાઈ, વજન એ છે. 1456 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી આપણે માલ કહી શકીએ. 66 નંબર છે, 1456 રૂપિયા ભાવ થયો, સારી ક્વોલિટીમાં.
ગરધણી કઈ ગયા?
મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરીએ તો 66 નંબર મગફળીનો એક અહીંયા એક વકલ છે, બીજો થોડુંક મીડિયમ ક્વોલિટીમાં છે. આની પહેલાં જે આપણે જોઈએ થોડુંક સારી ક્વોલિટીમાં હતું, આ થોડુંક મીડિયમ છે. આના જોઈ કેટલા બજાર ભાવ થાય છે. આ 66 નંબર જ છે.
હાલો, વજન વાળો 51 ગુણી મૂકી દો નાગનાથ. વજન વાળો માલ છે.
આના 1141 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 1141 રૂપિયા ભાવ થયો છે. 66 નંબર મગફળી છે, પણ વજન હાવ હળવી છે. આ જોઈ શકો છો, આ ટાઈપના હા પલરેલો માલ છે ભાઈ, દાણા નીકળે છે આ ટાઈપના, જોઈ લો. 1141 રૂપિયા ભાવ થયો છે, 66 નંબર. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો આજે પણ એવરેજ બજાર છે તે 1000 રૂપિયાની આસપાસથી લઈને મિત્રો 1200 રૂપિયા સુધીની આસપાસનો મિત્રો એવરેજ બજાર ભાવ આજે પણ જોવા મળી રહેલું છે. એટલે બજાર ભાવ જોઈએ તો આમ સારું જ છે. હાલ શનિવાર કરતાં સારા સુપર માલની વાત કરીએ તો થોડું એવું બજાર આજે ટાઢું છે. બાકી એવરેજ બજારમાં કાંઈ વાંધો આવ્યો નથી. એવરેજ બજાર આજે પણ સારું જોવા મળી રહેલું છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.